સંખેડા તાલુકાના ના ટીમ્બા ગામે રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ટીમ્બા ગામે તારીખ 24 એપ્રિલ 2025ના રોજ રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી ઉત્સાહપૂર્ણ રીતે કરવામાં આવી હતી. આ પ્રસંગે ગ્રામ પંચાયતના આયોજન હેઠળ પાણી, સ્વચ્છતા, વીજળી તથા અન્ય મૂળભૂત સુવિધાઓ સંબંધિત મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. ગ્રામજનોને આવી સુવિધાઓને વધુ સારી રીતે મેળવવા માટે જરૂરી માહિતી આપવામાં આવી. સાથે જ પોષણ સપ્તાહના અંતર્ગત બાળકો અને મહિલાઓમાં પોષણ જાગૃતિ વધે તે હેતુથી માહિતીપ્રદ પ્રવૃત્તિઓ અને સૂચનાઓ વિલેજર્સને આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગામના તલાટી, આશા વર્કર, આંગણવાડી કાર્યકરો તથા ગામના અન્ય પ્રજાજનો ઉમંગભેર ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રીય પંચાયતી રાજ દિવસની ઉજવણી કરાઈ. રિપોર્ટર પ્રશાંત પરમાર, સંખેડા, છોટાઉદેપુર.
20 એપ્રિલ 2025ના રોજ ટીંબા ગ્રામ પંચાયતમાં ખાસ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પંચાયતી રાજ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં પંચાયતમાં 25થી 30 જણા હાજર હતા, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા કરવામાં આવી, જેમાં પોષણ સપ્તાહ વિશે પણ માહિતી આપવામાં આવી તથા પોષણ સપ્તાહ.
આપનું નામ?
રાઠોડ જિજ્ઞેશાબેન રમેશભાઈ.
તલાટી ટીંબા.
ટીંબા ગ્રામ પંચાયત તલાટી.